इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
કોડીનાર વિદ્યુત બોર્ડની અનોખી પહેલ. દરેક શાળામાં જઈ બાળકોને પતંગ ઉડાડતી વેળા શું સાવધાની રાખવી તેનું પત્રિકા સાથે માર્ગદર્શન અપાયું. ડોળાસા તા. 1/2. મકર સંક્રાંતિ એટલે પતંગ મહોત્સવનો દિવસ. નાના નાના ભૂલકાઓ પતંગ ઉડાડવામાં એવા તલ્લીન થઈ જાય કે જમવાનું પણ ભૂલી જાય અને સાથે પતંગ અટવાઈ જાય તો તેને કાઢવામાં પણ એવા ઉતાવળા બને છે કે અકસ્માતની દશેહત વધી જાય છે. ખાસ કરીને વીજ વાયરમાં પતંગ ફસાય તો મામલો અતિ ગંભીર બને છે. પણ કોડીનારના અધિકારી દ્વારા બાળકોને પતંગ ઉડાડતી વેળા સાવધાન રહેવાની શીખ આપતી પત્રિકા સાથે માર્ગદર્શન આપી અપીલ કરવામાં આવી છે. કોડીનારના નાયબ કાર્યપાલક એન્જિનિયર જશુભાઈ બારડના માર્ગદર્શન હેઠળ વીજ વિભાગના કર્મચારીઓ અડવી 65 કેવીના લાઇનમેન એમ. ડી. વાઘ, જે. કે. ડેડુળ અને જગદીશભાઈ ચૌહાણની ટીમ ડોળાસા અને આજુબાજુના ગામોની શાળામાં રૂબરૂ જઈ બાળકોને પતંગ ઉડાડતી વેળા વીજ વાયરમાં પતંગ ફસાઈ જાય તો આ પતંગ અને દોરને જતા કરવા અપીલ કરી હતી. કેટલાક બાળકો આ પતંગ અને દોર પરત મેળવવાની ધૂનના દોર ખેંચે છે, તેવા કારણે બે વીજ વાયરો મળી જવાથી અકસ્માત સર્જાય છે. તો કેટલાક ઘરોની છત વીજ વાયરની નજીક હોય, જ્યાંથી બાળકોના હાથ વાયરને અડી શકે તેમ હોય, તેવા પરિવારના સદસ્યો બાળકની સાથે રહે અને સાવધાની રાખે. જશુભાઈ બારડ બાળકોના વાલીઓને પણ અપીલ કરતા જણાવ્યું હતું, બાળકો માટે પતંગ અને દોર વધુ ખરીદે અને પતંગ અટવાય તો નવી પતંગ બાળકને આપે, જેથી સંભવિત અકસ્માત નિવારી શકાય. આજે આ ટીમ ડોળાસા કન્યા શાળામાં અભિયાન પહોંચ્યું હતું, જ્યાં બાળાઓને અકસ્માતથી સાવધાન રહેવાની અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટ અનિલ કાનાબાર.